માનવ હૃદય કંપાવી દે તેવી રાજકોટની ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. અઠ્યાવીસ લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે, ત્યારે સવાલ ઊભો થાય છે કે બેજવાબદાર, નપાવટ અને ભ્રષ્ટ તંત્રના પાપે નિર્દોષ લોકો ક્યાં સુધી જીવ ગુમાવતા રહેશે? ભૂતકાળમાં બનેલી ગોઝારી ઘટનાઓમાંથી સરકાર અને વહીવટીતંત્રએ બોધપાઠ લીધો હોત તો કદાચ આ ઘટના ના બની હોત, પરંતુ હવે રાજ્યમાં આ એક સિલસિલો બની ગયો હોય તેવી પરિસ્થિતિ ઉદ્ભવી તે શરમજનક છે. ગઈકાલે નામદાર હાઈકોર્ટે પણ સ્પષ્ટ કહી દીધું કે અમને ગુજરાત સરકાર અને વહીવટીતંત્ર પર ભરોસો છે જ નહીં, ત્યારે હવે લોકોએ પોતાના જાનમાલની સુરક્ષા માટે સ્વયં જવાબદારી સ્વીકારીને ભ્રષ્ટ તંત્રને ઉઘાડા પાડી જ્યાં લોકોની સુરક્ષાના પ્રશ્ને બેદરકારીઓ કે લાપરવાહી ચાલતી હોય ત્યાં સબક શીખવાડવું અતિ આવશ્યક બનીને રહેશે. કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં મોટાભાગના નાના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ અને યુવાનો જ ભોગ બન્યા છે તે અતિ દુઃખદ છે. રાજકોટની અનેક સ્કૂલોમાં મોતના માંચડા સમાન ગેરકાયદેસર પ્લાસ્ટિકના ડોમ ખડકેલા છે. જ્યાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ત્યાં ફાયર સેફ્ટીના નામે મીંડું છે. વિશેષ કે જે સ્કૂલોમાં ફાયર સેફ્ટી છે ત્યાં માત્ર દેખાડા પૂરતી સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલ છે, એટલે કે બંધ હાલતમાં છે. અનેક સ્કૂલોમાં ફાયર એનઓસી રિન્યૂ કરાવવાનું બાકી છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ એસી ચેમ્બરમાંથી બહાર નીકળી વિદ્યાર્થીઓના સુરક્ષાના મામલે ગંભીરતા દાખવવી જોઈએ. ગઈકાલે ડીઈઓએ તમામ સ્કૂલો પાસેથી આ તમામ બાબતોએ અહેવાલ મંગાવ્યો છે, પરંતુ ફિલ્ડ પર અધિકારીઓને મોકલ્યા વગર પરિણામ શૂન્ય આવવાનું છે. વિદ્યાર્થી નેતાએ સ્કૂલોમાં ગેરકાયદે ડોમ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતોના પુરાવાઓ આપીને ડીઈઓને ચીમકી આપતા જણાવ્યું હતું કે એક દિવસમાં જો આ ડોમ તમે નહીં હટાવી શકો તો અમે વિદ્યાર્થી રેડ કરી આ ગેરકાયદે ડોમ તોડી પાડીશું, જેની તમામ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની રહેશે. શહેરમાં કેટલી સ્કૂલો પાસે ફાયર સેફ્ટી ઇન્સ્ટોલ કરેલ છે કે નહીં તેની માહિતી, ગેરકાયદે ડોમ અંગેની માહિતી અને ફાયર એનઓસી રિન્યૂ કેટલી સ્કૂલોને બાકી છે તેનો વિસ્તૃત અહેવાલ મીડિયામાં જાહેર કરવો જોઈએ, જેથી વિદ્યાર્થીઓના વાલીને ખબર પડે કે અમે તમામ પ્રકારની ફી ભરીને બાળકને અભ્યાસ અર્થે સ્કૂલોમાં મોકલીએ છીએ તેમાં મારા બાળકના જીવની સુરક્ષા મામલે તકેદારી લેવાય છે કે કેમ?
બે દિવસ અગાઉ રાજકોટની અંદર ગેમ ઝોનના અગ્નિકાંડે સમગ્ર દેશને અને માનવ હૃદયને હચમચાવી નાખે તેવી ઘટનાની અંદર નાના ભૂલકાઓ સહિત અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સવાલ થાય છે કે આ ઘટનાઓ નિર્દોષ લોકોની મોત શા માટે? કારણ કે ક્યાંક ને ક્યાંક બે જવાબદાર, નપટ અને ભ્રષ્ટ અધિકારીઓની સાંઠગાંઠને લીધે નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવાનો સિલસિલો ગુજરાતમાં યથાવત છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો ઝૂલતો કાંડ હોય, બરોડાનો હરણી કાંડ હોય કે રાજકોટની શિવાનંદ ઝા હોસ્પિટલ હોય, અનેક ઘટનાઓની અંદર તંત્રની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓના નાના ભૂલકાઓને, આવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવું પડ્યું છે. ત્યારે આજે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર આવેલી તમામ શૈક્ષણિક સંસ્થાઓ, જેમાં સ્કૂલ હોય, પ્રી સ્કૂલ હોય, કોચિંગ ક્લાસો હોય, તેની અંદર અમે રિયાલિટી ચેક કરતા ખ્યાલ આવ્યો કે મોટાભાગની સ્કૂલોની અંદર બિનકાયદેસર પ્લાસ્ટિકના ડોમ છે અને આ પ્લાસ્ટિકના ડોમની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક મોતના માચડા સમાન આ ડોમની અંદર વિદ્યાર્થીઓના જો કોઈ આકસ્મિક કોઈ ઘટના બને તો તાત્કાલિક આમાં આગનું મોટું સ્વરૂપ પકડે છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને જીવ ઉપર ઘણા બધા સવાલો પેદા થાય છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર ઉપર સવાલ પેદા થાય છે કે તમે જ્યારે ઘોડા છૂટી જાય પછી તમે તબેલે તાળા બાંધવા જાઓ, તેમ ગઈકાલે જ તમે પરિપત્ર કરીને તમામ માહિતી મંગાવી છે. પાંચ વર્ષ અગાઉ ફાયર એનઓસી નામે રાજ્ય સરકારે ઢીંડક કર્યા હતા, પણ ખરેખર વાસ્તવની અંદર તમામ સ્કૂલોની અંદર અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર, પ્રી સ્કૂલોની અંદર માત્ર ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીની સુવિધા એ માત્ર કાગળ ઉપર જ હોય છે, ઇન્સ્ટોલ કરેલ નથી હોતું, કાં તો પાણીના ટાંકાઓ નથી હોતા. ત્યારે અમે જિલ્લા શિક્ષણ અધિકારીના તમામ માહિતી અને મીડિયા સમક્ષ આ માહિતી જાહેર કરી છે અને સ્કૂલોના નામે જાહેર કર્યા છે. જો બે દિવસની અંદર આ તમામ બિનકાયદેસર ડોમ નહીં હટાવવામાં આવે તો અમે આ જનતા રેડ કરી અને પ્લાસ્ટિકના ડોમ તોડી નાખશું અને વિદ્યાર્થીની સુરક્ષા એ અમારા માટે પ્રાથમિકતા છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી તંત્ર વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓની સુરક્ષાને લઈ તમામ શૈક્ષણિક સંસ્થાઓની અંદર fire N O C fire N O C renew નથી હોય તો એ કરાવે, પ્લાસ્ટિકના ડોમ અને ગેરકાયદેસર દબાણ આવી તમામ બાબતોની અંદર ગંભીરતા દાખવીને તાત્કાલિક દૂર કરે, અન્યથા કોંગ્રેસ જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને સાથે રાખી અને હલ્લાબોલ કરીશું.